તો મિત્રો, તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ
તો મિત્રો, તમે કહ્યું ને અમારો વ્લોગ જોશો તો તમે આજે અમારી ચેનલ સબસ્ક્રાઈબર નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબર કરો.
એમ નહીં, હાલો ફરીથી.
સબસ્ક્રાઈબર હજી આપણી ચેનલ નથી કરી. જેનું શાક બનાવવાનું
તો તમને કઈ ભાવે જ બીજું?
નહીં, મેસિંગ મેસિંગ તારા નથી નાવાનું, મેસિંગ મેસિંગ હવે મૂકને મેસિંગ.
તો
ઓય લાભા પડશે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે. ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારા કારખાના ખુલી ગયેલા છે, તો હું તો કપા વીણતો હતો હમણાં. તો હવે જવાનું છે કારખાને. આજ તો જોઈ પહેલાં કારખાને કેવી તેજી છે. એ શું કરશો? એવું છે,
આ તૂટી ગયું હતું મંગળસૂત્ર,
એમાં ક્યાં છે મંગળસૂત્ર?
એટલે ઓલું આવે ને અહીંથી નીકળી ગયું, ચોપાસ નીકળી કડી ખુલી ગઈ.
<laughs>
તું હાલો હવે અત્યારે ખાઈ લે, ત્યાં થાય મોડું આપણે.
મોડું કાંઈ નથી થતું, વહેલું છે જ.
હોનાની ચાંદીની હાસી છે ખોટી છે?
ચાંદીની વીંટી મને શું ખબર,
રેડી આવી છે બહારથી, આપણે ઘેરથી જ.
ખોટી છે.
હાસી હોય કેટલા આવે?
300 200 ઓહ
300 એક દાડી.
ઓહ હો 100 રૂપિયા આવે.
હાલો આપણે નાસ્તો કરી લઈએ પેલા, પછી નીકળી જાય.
વાહ વાહ, ક્યાં તારા પર્સમાં પૈસા કેટલા છે? એ લ્યો, ખાલી મળે.
આમ આમ લે પૈસા આમ નથી ઉભા. આમ તો
ઓહો ઓહો, એ પૈસા પૈસા છે.
ભાગ લેવાના, ભાગ અમારે શું હોય ના ભાગ લેવાના પેલા પેલા.
હું લેવાના? વાહ ભાઈ વાહ, હું વાત છે. ચાલો ફટાફટ ખાઈ લઈ પેલા.
હાલો નાસ્તો.
તમારે બા દળિયા જવાનું છે કે
મારે લાવવાનું છે ઢાલે.
ઢાલે? કોની ન્યા
પણ આ ગોળ લાંબા મોટા આવે છે એટલે એક ડબ્બી લાવવાની છે.
એક તમારા તો ગોળ ડબ્બી લાવી.
એ નથી ઉછળતું નથી હસોડું.
હું નથી સર
એ નાના એટલે સાંડલા છે ને પછી જો આવા સોટા
સાઈન લાટું જ બાંધે
એમ નહીં, બીજા એક હું ડબ્બી લાવી હતી,
ભાઈ આવ પડશે પણ હવે ખટારાના છે.
હજી એક ડબ્બી હું લાવી હતી. આ આવા નથી ગમતા.
જો એવા ગમે
તો આ હું છે તો ખરા, આખી ડબ્બી ભરી.
હવે ભલે હવે લાવતી.
હાલો મળી ગઈ આખી ડબ્બી અને સાઈન લાની, એટલે હવે એ તો કામ પત્યું.
એક સાઈન લો એને આ સુટડું આ સુટડું મેચિંગ હોય
આમ ફરી જતો, આમ હરખું ફેસ રાખતો, આમ
કેમ?
કહો એમ
હા ગાલ છે એટલે.
નહીં, હવે એમ થોડા. હાલો ખાવું નથી?
ના એક ટીકડી જીસની પેક.
હા તો પી લો, હાલો દવા પી લો ફટાફટ.
એમ કેમ થયું?
એ આ ઘઉંના બાસકા કેમ ને સોયડા એમ
હું છું
કઈ ઘણા મેં સોડ્યા
કોઈ પણ ક્યાં મેળ્યું?
એમાં કાંઈ જોયું નથી, મેં તો બાસકા ન લીધા.
કૂપન મેં આપ્યું દીપકભાઈને.
બીજું કાંઈ નહીં, એટલે ખાલી કૂપનનું પૂછું.
પછી મેં તો જોયું. આ બધી દવા પૂરી થઈ ગઈ ને આમાં એક છે ને.
શું થયું? ક્યાં દવા બતાવી તો? દવા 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 એમ નહીં, આમ કેટલીક છે ટીકડીઓ બધી થી કેટલી હતી? એ પી ગઈ? ક્યાં પણ આમાં દેખાત કેટલી એટલી બધી દવા હતી?
આ બધી દવા હતી.
વાહ ભાઈ વાહ,
બધી હતી. એટલી બધી તો હું નાખી આવી ચોખા કાળના નતા ને.
એટલી બધી. એવું છે.
એક વચ્ચે હવે પી લઈને હવે નાસ્તો કરી લઈએ.
એ તો ખખડે મની
ઈ તો રહે કે
<laughs> બહાર એમાં રમે છે ભાઈ.
કેટલા ટિફિન લઈને કામે જાવ છો? ત્રણ ટિફિન લઈને જાવ.
<laughs> અરે તું જ આવા દે, તારું કામ એટલા કઈક નક્કી જ નહીં તો કેટલું કામ કરશે.
કામ કેટલું કરતી હશે?
હાલ ગાડી હાકી લે.
હાલો.
લાખ કાક હાક.
આમાં પણ કેમ બેહું ન કરું આખી લે.
<laughs>
હાલો 9 વાગી ગયા.
હાલો હવે ફટાફટ કામે પોગી જઈ. આપણે તો હીરા કામ આવી ગયા છે ને આપણું કામ આવી ગયું. હરો હરોમાં હરણ ખૂટી નાખી છે ને આ ભાઈ અમારે બોર લાવ્યા છે વેસવા. જાવ બોર લઈ આવો ની, મોઢામાંથી થૂક તો કાઢો, જોતી દાંત કાઢે. જાવ ને બોર લઈ આવો ને. એટલે આ એટલે બોર લેવા નથી જતા, આનું શું કરવું? જઈએ હું. હાલો આગળ બોર લઈ આવે ને હીરો પૂરો થાય તે આ હીરો ગણે છે, જો હીરો જોવે. બોર ખાવાના છે, બોર ખાવાના છે, આ લાવ્યા ને બોર બધા ખાવાના છે. કારખાનેથી ઘેરે તો પોકી જાય, ઘેરે આવે તો આ બધી જોઈ તો આ શું છે? પારિયા જેવું
ખડ છે, ખડ.
આવડું આ ખડ છે.
હમ.
આ કેવડું ખડ આમ તો આ એવડું મોટું ખડ
હમ.
આ વાવવાનું ક્યાં?
આને સોંપી દેવાનું.
હમ
ચોરિયા કરી
હમ કઈ રીતે સોંપશો એને?
ચોરિયામાં દાટી દેવાનું, ચોરિયામાં દાટી દેવાનું આમ આખે આખું.
આખી હોટી?
હા, હમણાં આખે આખું. આ ગાંઠું હોય ને પછી ફૂટે.
હમ હમ તો આ બે ભારા છે કા? એક ઓલ પણ પીડ્યો એ ને એક આ બે ભારા નહીં, ત્રણ ભારા જેવું થાય આ તો.
ચાર ભારાનું
હજી આમાં તો હજી છે ને આમાં તો લાટ થવાનું. તો માલ આખું ન ખાય કે આ હાઠો?
મોઢા આવી જાય.
તો એ કઈ રીતે ખાય? આ તમે આખું વાવો
ઊણું હોય તો એ સારવાનું હોય ને.
છે. શું કામકાજ કરો? રીંગણા બટાટાનું શાક છે શું?
બટેટા મોરું બટેટા.
બટાટા મોરા.
બટેટા કહેવાય.
આમાં તો બટાટા ને ગવાર છે. એનું શાક બનાવવાનું
તો તમને કઈ ભાવે છે બીજું?
નહીં ભાવે છે ને, આપણે ખાઈ લઈશ ને સાના મના.
હા, બસ ખાઈ જ લેવાનું. આમાં જેનું શાક કરવું ટાણે ટાણે.
ટાણે ટાણે શાકનું શાક. <laughs> કેમ છો? કામ કરી નાખ્યું બધું?
બસ જો થાંભલા ઉટક્યા ને થાંભલા ઉટકીને બટેટાનું ગવારનું શાક મૂક્યું, તમારે હાટું પાણી મૂક્યું ગરમ. તમારે નાવું નથી?
નાવું છે ને?
ચાલો નાઈ નાખો ને પછી પાછું ગરમ મૂકી દી, પછી હું નાઈ.
ટાઈટ ભાઈ અત્યારે કેવું કરું?
તો અટાણે પછી મારે કપડાં ધોવાના છે.
કપડાં અત્યારે ને અત્યારે થોડા ધોવાના હોય હવે.
તો સવારે વહેલા ન ધોવા?
તો એ તો સવાર સારું નહીં.
વહેલા ઉઠીને વાળવા સોળવાનું હોય, બીજું કામ હોય, ટિફિન ભરવાના હોય, બધું ન કરવું પડે.
હા, તમારા હારે હારે પાછા બધા કામ હોય તો તારે નથી નાવાનું પેલા?
બધું કામ હોય. પેલા તમે નાઈ નાખો તો શાક ચડી જાય, શાક ઉતાર લો, પછી બધું હમણાં મૂકવાનું છે મૂકી દો. પછી તમે નાઈ નાખો, પછી તમારા કપડાં ધોઈને પછી પાછી પાણી ગરમ મૂકીને પછી હું નાઈ,
ઓહો હો, તો ખાય કઈ?
પછી ખાવાનું ખાઈને હમણાં ઉઠીને પછી ફોન જોવાનું. મારે
તો વાગ્યા કેટલા અત્યારે? વાગ્યા કેટલા એ તને ખબર છે પાછી?
અત્યારે 7, 8:30 વાગી જાય, જે વાગ્યા હોય શું કામ છે, 10 વાગ્યા સુધી કામ કરવાનું.
હા, તો પછી 10 વાગ્યા સુધી કામ તારે થાય.
સવારે પછી વહેલું કેટલી ટાઈટ હોય ખબર છે?
તો અત્યારે મારે ફોટો એડિટિંગનું કામ કરવાનું બાકી છે હજી.
તમે પેલા નાઈ નાખો એટલે મારું કામ મોકલે, તમારું કામ થવું થાય.
હા વાહ ભાઈ ભાઈ, એમ થોડું હાલે. તો ખાવાનું ખાઈને પછી પાછું ફોટો એડિટિંગ કરવું એમ?
ખાઈને પછી પાછા ફોટો એડિટિંગ કરવા બેસી જવાનું.
એડિટિંગ કરવા બકાઈ દે કા તને?
હા હાલે, અમારે બકાઈ ગયા, હાલે ગરીબ માણસ.
કાંઈ વાંધો નહીં. કપડાં કાઢ્યા મારા?
કપડાં કાઢ દો.
હા, તો કપડાં કાઢ્યા મારે પહેરવાના સીવડે.
તમારે કપડાં પહેરવા, મેં તમને મારે કાઢી દેવાના.
મારો ઓલો મરૂમ શર્ટ ને છે, પેન્ટ ને એવડી લઈ લઈને હાલની, એ પહેરી લેવું.
ગમે એમ
આ રહ્યું, આ જો ખૂણામાં જ છે એ. હા બસ એ જ ગોટો પીંડો કરી નાખ્યા, એમાં કાઢવાનું
કેમ આપણે કપડાં નીકળે ગોટો. તમે એક જોડ કાઢો ને તમે બધા વીખી નાખો કપડાં, તમારે જ ભૂલ છે.
તે એમાં તો હાયલા કરે, એવું જ હાયલા કરે.
હાલ છે
કઈ હાલે જ ને, એ જ પહેરી લેવાનું હોય ને અહીંયા કે ચાર નવા નવા લેવા.
મેસિંગ મેસિંગ,
તારા નવાનું મેસિંગ મેસિંગ આવે મૂકને મેસિંગ ને.
કાંઈ વાંધો નહીં. ચાલો આ રૂમાલ કે મેસિંગ નો જોહે રૂમાલ.
હા એ રૂમાલ નહીં નહીં, રેડી છે, આપણે ગમે એ રૂમાલ હાલે. મિત્રો આને ખોટી આપણે લપ નથી કરવી અત્યારે ને આપણે ફટાફટ નાહી આવીએ અત્યારે, કારણ કે શાળો છે અત્યારે ટાઈટ નો, એની કરતા કાંઈ નાહી આવીએ. હાલો ફટાફટ હું નાહી આવું જલ્દી અત્યારે. હાલો તો મિત્રો અત્યારે નાઈને ગાય અત્યારે બહાર આવ્યો ઝડપથી. અત્યારે ટાઈટ વાણી બહુ એટલે ગાય કપડાં પહેરી લીધા છે ને મારે મુકુલભાઈનો ફોન આવી ગયો છે એટલે મારે ફટાફટ બહાર જવું જોઈએ, અને કારણ કે ફોન એને બેનનું કામ છે એટલે જવાનું શું કામ છે આપણે જોઈએ અત્યારે. ને બહાર મારા મામા એક થોડોક રેડિયો નાખે છે, હેતાંશને રમાડે છે એટલે થોડોક એનો અવાજ આવતો હોય, થોડોક એડજસ્ટ કરી લેજો. મારો અવાજ આવતો હોય તો થોડુંક એડજસ્ટ કરી લેજો સમજી.
તમારે કોઈને કરવા જ મને કહેજો.
નહીં હો ભાઈ, હવે રીમીની મારી ચડાવી દેવું,
ફોટા એડિટિંગ કરવા હોય તો મને
એવું કાંઈક કરવું પડશે.
તમારે કરવા હોય તો મને મોકલજો ફોનમાં, હું કરી દઈ.
એવું જ.
હા, એડિટિંગ લેરી શીખી હશે, નવીન માણા હોય તો એમ કઈ આવડી જાય ગમે ઈ.
એ વાત સાચી.
તમારે તો શીખવાય નહીં દેવાનું.
હા તો ફોટા મેકલી હાલો ને, શીખી લેજો બીજું.
આ તું થઈને મને 100 જણાએ કીધું ફોટા એડિટિંગ હરખા કરજો, એમ હોય કઈ.
હમ. એટલે ખાલી કેવું તો પડે ને આમ.
આ તે એમ તો અમે શીખીએ છે, અમે ક્યાં કોઈને.
આમ જો આમ સાદા ફોટા હોય બધાના તો વસ્તુ અલગ છે.
હા,
આ લગ્ન ના છે.
લગ્ન ના તો થાય એવું થોડું છે.
આખી જિંદગી હાંસવાના હોય.
એ જિંદગી ભર જોઈ ને કે મેં કર્યા, મારું નામ આવે ને એવું છે.
હા, ક્યાંથી આવી હતી એમ એડિટિંગ કરો.
એમ થોડા એમ કે નહીં, સારી જગ્યાએ અમે દીધા હતા એડિટિંગ કરવા. શું કરે બધા?
શું કરે તું? ઓય લબા પડશે રાતની હેઠી. ન્યા શું કરશે?
આમ હું અહીંથી ઉંદેડાઈ પાડ્યું.
ઉંદેડા એવડું મોટું ખોખું ત્યાંથી ઉપરથી પાડ્યું.
ઉંદેડાનું શું કરવું? આપણા ઘરમાં ઉંદેડા
ઉંદેડા તો રે હો, આ નળિયાવાળા ઘરમાં ઉંદેડા તો રે.
ભલે ને હાલે, પછાડ્યા કરે, આપણે મૂક્યા કરે, પછાડ્યા કરે, આપણે મૂક્યા કરે.
બસ બસ એમાં જ હોય.
હવે તમારે
એક આપણે બસ કાપવા ન જોઈએ, બધા કપડા બપડા નગર ફાડી નાખે ને.
કપડા તો હતાડીને જ નવા રહે છે. ખોખા ખાલા છે, તમારા કોમ્પ્યુટરના છે, કાપી નાખે તમારે. હાલો, હવે મારો વારો આવી ગયો છે નાવાનું.
હા, ફટાફટ નાયા હાલ તું, પછી ઝડપથી ખાઈ લઈ હાલ.
નાઈ આવીએ પાછા. બહાર બધા આવ્યા છે ને, રાઈડ નાખે.
બહાર તો રેડી નાખે છે, પણ તું ફટાફટ નાઈ નાય હાલ. જો અમારે ખાવાનો અત્યારે ટાઈમ થઈ ગયો છે અત્યારે, નાહી નાહી ધોઈને એવી છે અત્યારે. જો અહીંયા અમારે ગવારનું શાક ને બની ગયું છે, સાસ ને મરચાંનું અથણું ને હળદર ને કાસરી, સીબડાની મિતોરાની કાસરી, કડવા મિશ્રાનો.
પાછી ચીબડાની.
હું
મને લાગી ભૂખ, હું ખાવાનું
ભીખ કે ભૂખ?
ભૂખ લાગી એમ તો હું ખાવાનું
ભૂખ લાગી. આ આપણે ઓલો મિતોર આવે ને કડવા કડવા, એની કાસરી છે.
મજા આવે ખાવાની.
હા, હાલો ફટાફટ આપણે ખાઈ લઈએ. આજ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો અત્યારે ખાઈ પીને અત્યારે હાવ ડેબુ ફૂલ થઈ ગયું છે અત્યારે. ને અત્યારે ખાઈ પીને અત્યારે બધા બેહા છે ને અમારા લાલજીભાઈ અહીંયા આવી ગયા છે અત્યારે. તો લાલજીભાઈ જો અહીં બેહા બધા. શું કરો એટલા તમે બે?
માવો સોઈ.
જઈ લ્યો. આ એક એની માથે બે આમ જવું હોય તો. જો અમારે લાલજીભાઈ બે અહીં આવી ગયા છે. જો આ ભાઈ બે હો કેમ આમ તો જો એના પગ માથે, એટલે એના પગ ભાંગી જાય હતી.
બરોબર ન હોય તો રીતે મજા આવે,
જો જો મજા આવે. તો હાલો હવે મારે ફોટો એડિટિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે.
હું કરી નાખી ભાઈ, હું કરી નાખી.
ના નહીં, મારે કરવાનો છે ફોટો એડિટિંગ. હાલો તું કરી નાખજે હાલ ને આજ. ઓલે કરે તાર ભાભી કરી નાખે, અત્યારે તું એડિટિંગ કરી નાખી એટલે મારે શું કામ પૂરું થઈ જાય.
ઓલા બેન ને જોઈ.
હાલો તો મિત્રો આપણે ફોટો એડિટિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ આપણે ફોટો એડિટિંગ કરી નાખીએ.
તો મિત્રો, તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ
તો મિત્રો તમે કયું ના અમારો વ્લોગ જોશો તો તમે આજે અમારી ચેનલ સબસ્ક્રાઈબર નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબર કરો.
એમ નહીં, હાલો જા ફરી ફરી.
સબસ્ક્રાઈબર હજી આપણી ચેનલ નથી કરી ને તું બોલ તો બોલ તો આગળ તો બોલશે, બોલ તો બોલ તો.
તમે મને બધું ભૂલવાડી દીધું. તો તમને મારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બાય બાય.
Bye bye.
પછી જાવ જાવ એમાં.
હા.